પોરબંદરના ખાપટ વિસ્તારમાં આવેલ વિવિધ સોસાયટીઓમાં વરસાદના વિરામ બાદ પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેને લઈ સ્થાનિકો પણ ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. porbandar શહેરમાં તાજેતરમાં ધોધમાર વરસાદ પડ્યો હતો અને શહેરના અનેક વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. ત્યારે જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદે વિરામ લીધો છે, તેમ છતાં પણ ખાપટ વિસ્તારમાં આવેલ આરાધના ધામ, શિવકૃપા તેમજ શ્રીરામ પાર્ક સહિતના વિસ્તારના માર્ગો ઉપર હાલ વરસાદી પાણી ભરાયેલ જોવા મળે છે, જેથી સ્થાનિકોને પસાર થવામાં પણ મુશ્કેલીઓ પડી રહી છે.
ઉષા પરેશ લાખાણી. અમારું કા રવિ પાક છે. દસ દિવસથી પાણી ભર્યું છે, કોઈ અહીં જોવા કારવાઈ આવ્યું નથી, કોઈએ મદદ કે હેલ્પ કરી નથી. બરોબર, આગળ પછી જેને કાર્યવાહી કરે એ સાચું. અત્યારે હાલવાનો પ્રશ્ન છે, ગોઠણે ગોઠણે પાણી છે, હલાતું નથી, નીકળાતું નથી. આમાં અમે મન સમજીએ નીકળીએ. ચાલુ થઈ જાઓ.
દેવીબેન ગીજુભાઈ બોલું છું. એટલા દી ત્યાં અમારે હાલવાની બહુ જ પ્રોબ્લેમ છે.
દસ દી થયા,
પાણી આખા એમાં ફેલાઈ ગયું, ક્યાંય નીકળવા જેવું છે જ નહીં. ને અમારામાં કોઈ જોવાય આવતું નથી કે ક્યાં પડ્યા, ઘરમાં પાણી ગળી ગયા તાટાણા સુધી.
કોઈ આવ્યું ન,
હાલો, એ મારી એટલી પ્રતિજ્ઞા છે.
તો અમારે વાંધો ઓલી કોર આવે તો વાત કરીએ.
આ બધું જો કરી નાખવાનું.
આ
મેઇન ગલી વેથી પાણી બંધ કરાવે ને તો જ જાય અમારે, બાકી ક્યાંયથી નિકાસ થતો નથી.
હલાય એવું જ ના,
ને આમાં રહેવું કઈ રીતે અમારે?
કોઈ જોવા જાણવાય ન થયું.
બસ.
કારાવદરા ખાપટ ગામ. મારી છોકરી એ પંદર દી થયા નિશાળે નથી ગઈ, તો એથી આ પાણી ભર્યું. હવે અમે શું કરીએ? ભરતી કોઈ નાખવા આવતું નથી.
હવે જોવાય ન થયું.
હા, છોકરાની બારમાની નિશાળે બગડે, એક આઠમામાં ભણે તો હું આવે ટીકે ઓલાના જે નિશાળની ફી ભરવી કે કાં રિક્ષાનું ભાડું ભરવું કે શું કરવું? બરોબર ને?
આ વરસાદી પાણીનો ભરાવો થતાં સ્થાનિકોના બાળકો પણ સ્કૂલે જઈ શકતા નથી, તો આ વિસ્તારમાં વાહનોની પણ અવરજવર થતી નથી. તેમ છતાં પાલિકાને લોકોની આ સમસ્યા દેખાતી ન હોય તેવું લાગી રહ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.